એપ્રિલ 2025 શું કામ મહત્વનું છે, કોના કોના માટે મહત્વનું છે? 162 ધારાસભ્ય ધરાવતી ભારતીય જનતા પાર્ટીના મોટા ભાગના ધારાસભ્યો એટલે અપવાદરૂપ એવા કિસ્સાઓ કે જે લોકો ભારતીય જનતા પાર્ટીને અને ભાજપની હકીકતોને સમજે છે, એવા અપવાદરૂપ આંગળીના વેઢે ગણાય એટલા માણસોને બાજુ પર મૂકી દઈએ તો બધાને એવું લાગે છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થાય તો આ વખતે એમનો વારો નક્કી છે. બહુ જ ઓછા નેતાઓ છે કે જે વાસ્તવિક રીતે વિચારી શકે છે. તમે રેન્ડમલી કોઈના પણ જો તમે સપના વાંચી શકો તો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોના મોટા ભાગના ધારાસભ્યોના મનમાં એ સપનું આવતું હશે કે નહીં, હવે આપણો મંત્રી પદમાં વારો આવી જવાનો છે. કોંગ્રેસના એ નેતાઓ કે જેમને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું, પણ હવે એ મંત્રીમંડળમાં હિસ્સો રહેશે કે કેમ એના પર બહુ મોટો સવાલ છે. કેમ કે કોંગ્રેસના જો બે નવા લોકોને મંત્રીમંડળમાં સમાવવા હોય તો કોના મંત્રીપદ જશે? બહુ જ સ્વાભાવિક રીતે એવા નામો સામે આવે કે જે કોંગ્રેસના છે પરંતુ અત્યારે સરકારમાં મંત્રીપદ ભોગવી રહ્યા છે, અને એટલે જ એ લોકોના સપનામાં ડર નામનું ફેક્ટર બહુ જ મહત્વનું હશે. એનાથી મોટું સપનું એવા લોકોને, એવા નેતાઓને આવી રહ્યું છે જે કાં તો સાંસદ છે, જે કાં તો ધારાસભ્ય છે, જે કાં તો આરએસએસની નજીક છે, જે કાં તો સંગઠનમાં વર્ષોથી પોતાનો રોલ નિભાવી ચૂક્યા છે, કાં તો જેમનું એક વખતનું રમવાનું કે એક વખતનો ખેલ તો ખતમ થઈ ગયો છે અને તોય એમને એવું લાગે છે કે નવા ખેલમાં ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે, ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે એમનું નામ આવી શકે છે. પ્રતીક્ષાની વાર છે, બધા જ લોકો પ્રતીક્ષા છે, બધાને, બધા જ લોકો રાહ જોઈ રહ્યા છે કે કશું એમના હાથમાં આવશે. પણ આ એપ્રિલની રાહ તો માત્ર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ નથી જોઈ રહ્યા, રાજ્ય સરકારના અધિકારીઓ પણ જોઈ રહ્યા છે. પોલીસ વિભાગના એવા અધિકારીઓ જેમનું પ્રમોશન થઈ ગયું પરંતુ હજી સુધી એમને પોતાના સ્થાન પર મોકલ્યા નથી, એવા અધિકારીઓ જેમનું પ્રમોશન આવવાનું બાકી છે, રાહ જોઈ રહ્યા છે કે ભાઈ આટલી બધી અનિર્ણાયકતા શું કામ છે, નિર્ણય શું કામ નથી થઈ રહ્યા પદોને લઈને, એમને મળવા જઈ રહેલા પ્રમોશન્સને લઈને, એમને મળવા જઈ રહેલી જગ્યાઓને લઈને. આઈએએસ અધિકારીથી માંડીને રાજ્ય સરકારના બીજા કર્મચારીઓ પણ ખૂબ બધી રાહમાં છે. પણ બહુ જ મોટી રાહ ગુજરાત કોંગ્રેસને છે, કેમ કે ગુજરાત કોંગ્રેસ માટે ખાસા વર્ષો પછી, 61 વર્ષ પછી ગુજરાત કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન ગુજરાતમાં થવા જઈ રહ્યું છે. 8 અને 9 તારીખે શાહીબાગ પાસે આવેલા સરદાર સ્મારકમાં, જે મૂળ રૂપે દિનશા પટેલ પૂર્વ સાંસદ, પૂર્વ મંત્રી રહ્યા જે કોંગ્રેસની સરકારમાંથી, એ સરસ રીતે એમને સંભાળી રહ્યા છે. એ સરદાર સ્મારક સંભાળવામાં એમને ખૂબ તકલીફ અને સંઘર્ષો પણ આવી રહ્યા છે. ફંડ રાજ્ય સરકારે અને પછી કેન્દ્ર સરકારે પણ ભારતીય જનતા પાર્ટીની આવ્યા પછી બંધ કરી દીધું હતું. તમે શાહીબાગનું સરદાર સ્મારક જો જોયું હશે તો તમને એ કલ્પના હશે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી તો હમણાં બન્યું, એના પહેલાંથી કોઈ હતું કે જે સરદારની ધરોહરને સાચવીને બેઠું હતું, કોઈ હતું કે જે પોતે નડિયાદના હોવાનો ગુણધર્મ નિભાવતું હતું, કોઈ હતું કે જે કનેક્શન સરદાર પટેલ સાથેનું, કોંગ્રેસ સાથેનું અને આ રાજ્ય સાથેનું સાચવીને એને મ્યુઝિયમના સ્વરૂપમાં કે સ્મારકના સ્વરૂપમાં સતત એની જાળવણી કરતું હતું. પણ રાજ્ય સરકારે ત્યાં પૈસા આપવાના, કેન્દ્ર સરકારે એના પછી પૈસા આપવાના જોકે બંધ કરી દીધા હતા. એનો વસવસો એમને દિનશા પટેલને હજી પણ કદાચ છે, કેમ કે મેં જ્યારે છેલ્લી વાર એમની સાથે સંવાદ કર્યો તેમાં એ ઉલ્લેખ આવ્યો હતો. એ સરદાર સ્મારક કોંગ્રેસને તો કામ લાગવાનું છે. શાહીબાગના સરદાર સ્મારકમાં CWCની મિટિંગ થવા જઈ રહી છે.
અને CWCની આ બેઠકમાં રાહુલ ગાંધી શું બોલે છે એના પર ફરી એકવાર નજર રહેશે, કેમ કે એ બે વાર ગુજરાતમાં આવ્યા ત્યારે રેસના ઘોડા અને લગ્નના ઘોડા વિશે વાત કરીને ગયા કે કયા ઘોડા છે કે જે શોભાના ગાંઠિયા છે ને કયા ઘોડા છે કે જેને રણ મેદાનમાં દોડાવવાના હોય. પણ ઘોડા ગધેડાની એ બહુ ચર્ચા થઈ. આ ચર્ચાઓની વચ્ચે હવે શું ઉપસીને સામે આવ્યું, શું ઉભરીને સામે આવ્યું? એમણે જે રીતે ગુજરાત કોંગ્રેસ કે ગુજરાતના નેતાઓ પર દોષનો ટોપલો ઢોળ્યો હતો ગુજરાત કોંગ્રેસની આ પરિસ્થિતિ માટે, વર્ષ 1995 એ ગુજરાત રાજ્યમાં છેલ્લું વર્ષ હતું જ્યારે કોંગ્રેસે સરકાર નામનો શબ્દ જોયો હતો. એ લોકો સરકારમાં આવ્યા હતા, એના પછી એ સત્તામાં આવ્યા જ નથી. એટલે 1995થી 2025 બહુ જ મોટો સમયગાળો છે. એનું વચ્ચેનું આ જે નેતાઓ છેલ્લા કેટલાય સમયથી સંઘર્ષ કરી રહ્યા છે, અથવા જે લોકો પર પ્રશ્ન કરાય છે કે ભાઈ શક્તિસિંહ ગોહિલ છે કે ભરતસિંહ સોલંકી છે કે સિદ્ધાર્થ પટેલ છે કે પછી તુષાર ચૌધરી છે કે ફલાણા ફલાણા નેતાઓ છે કે આ લોકોએ કોંગ્રેસ માટે શું કર્યું? સવાલ એ છે અથવા સમસ્યા એ છે કે જો એ લોકો બહુ જ સારી રીતે લડી ન શક્યા તો એમને લડાવવા માટે કયો પ્રયત્ન છે કે જે દેશની કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો? રાહુલ ગાંધી એક જૂના ભાષણમાં બોલ્યા હતા કે જુલાઈ 2024માં બોલ્યા હતા કે અયોધ્યામાં આપણે જે રીતે હરાવ્યા એ રીતે ગુજરાતમાં હરાવીશું. અયોધ્યા અને ગુજરાત અલગ વિષય છે, એટલા માટે અલગ વિષય છે કેમ કે અયોધ્યામાં ભારતીય જનતા પાર્ટીને પડકાર આપનાર કે યુપીમાં ભાજપને હંફાવનાર સમાજવાદી પક્ષ મુખ્ય રહ્યો હતો, ગઠબંધન સાથે લડ્યા હતા. ઇન્ડી અલાયન્સ જે બન્યું એ જ્યારે જ્યાં સુધી એકદમ સ્ટ્રોંગ રહે છે ત્યાં સુધી પરિસ્થિતિ બહુ જ અલગ હોય છે. ગુજરાતમાં પણ વર્ષ 2022માં જો એલાયન્સ હોત અને આમ આદમી પાર્ટી અને ગુજરાત કોંગ્રેસ સાથે લડ્યા હોત તો વર્તમાન પરિણામો કરતાં તો બહુ જ અલગ પરિસ્થિતિ હોત. પણ અલગ પરિસ્થિતિ નથી એનું કારણ એ કે ગુજરાતમાં ગઠબંધન સફળ નથી રહ્યું. ગઠબંધન સફળતાની વાત જવા દો, આમ આદમી પાર્ટીએ તો વિસાવદરમાં એલાન કરી દીધું છે કે ગોપાલ ઇટાલિયા ત્યાંથી ચૂંટણીના મેદાને ઉતરવાના છે. કોંગ્રેસની પાસે એનો જવાબ નથી કે એ ગઠબંધનમાં જશે કે અલગ ઉમેદવાર ઊભા રાખશે. પરિણામે બહુ સ્પષ્ટ છે કે જો કોંગ્રેસ અલગ ઉમેદવાર પોતાના ઊભા રાખે છે અને ગોપાલ ઇટાલિયા પણ લડે છે અને ભાજપના ઉમેદવાર આવે છે તો બેની લડાઈમાં ત્રીજો ફાવે, ભારતીય જનતા પાર્ટી ફાવી જાય એવી પૂરી સંભાવનાઓ છે, શક્યતાઓ છે. અને એ જ મોડેલ પર ગાંધીનગર કોર્પોરેશનમાં પહેલીવાર ભાજપની સરકાર આવી. એ જ મોડેલ પર ગુજરાતમાં વિધાનસભા 2022ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની અત્યારે વિધાનસભામાં 162 બેઠકો છે. આ ઇતિહાસ બની ગયો છે. અને આ જ મોડેલ જો વિસાવદરની પેટા ચૂંટણીમાં પણ લાગુ થાય તો પરિસ્થિતિ ખાસી બદલાઈ શકે છે, બહુ જ અલગ થઈ શકે છે. લોકસભામાં પણ એ ગઠબંધન કે બાકી બધી વાતો એટલી તો નિર્ણાયક રહી કે ગેનીબેન ઠાકોર જીતી શક્યા અને પાટણમાં ચંદનજી માત્ર થોડા વોટના કારણે હાર્યા. પણ આ બધું જ જ્યારે થોડું થોડું થયું ત્યારે વિધાનસભા લોકસભા 2024ની ચૂંટણીમાં રાહુલ ગાંધીએ ગુજરાતમાં આવીને કેટલી રેલી કરી, વિધાનસભા 2022માં રાહુલ ગાંધીએ કેટલો પ્રયત્ન અથવા કેટલી મહેનત કરી ગુજરાતમાં? જો મહેનત કરી જ નથી અહીંયા, તો પછી ગુજરાતમાં પરિણામની અપેક્ષા વધારે પડતી નથી. હવે મહેનત કરી રહ્યા છે, હવે એ મહેનત કઈ દિશામાં છે? પરિણામ માટે છે કે સંગઠન બનાવવા માટે છે? કેમ કે રાહુલ ગાંધી એવું કહી રહ્યા છે કે અમે બહુ દૂરનું વિચારી રહ્યા છીએ. બહુ દૂરનું જ્યારે તમે વિચારવા જાઓ છો ત્યારે એ બહુ લાંબી ગણતરી થઈ જાય છે. એ લાંબી ગણતરીમાં કોંગ્રેસ કેટલું કરી શકશે, કેટલા લોકો ત્યાં સુધી કોંગ્રેસમાં ટકીને રહેશે, કેટલા લોકો છે કે જે પાર્ટીને વફાદાર રહેશે, આ બધા પ્રશ્નોની વચ્ચે વિસાવદરમાં તો ચૂંટણીના પ્રચારની શરૂઆત થઈ ગઈ છે. એક અપેક્ષા 1 એપ્રિલથી શરૂ થવા જઈ રહેલા નવા મહિનામાં આમ આદમી પાર્ટીને પણ છે અને એ જીત કે હાર કે બાકી બધી વાતો બાજુ પર, ઇલેક્શન કમિશન ચૂંટણીની જાહેરાત કરે વિસાવદરમાં એની છે. ગોપાલ ઇટાલિયા પોતાના પ્રચાર દરમિયાન શું કહી રહ્યા છે, સાંભળીએ એમને.
પણ તમે વિચારો કે એક નાના માણસને, ગરીબ માણસને, ખેડૂત માણસને, એ પોલીસ સ્ટેશન હોય કે મામલતદાર હોય કે વન વિભાગ વાળો હોય કે વીજળી વિભાગ વાળો હોય, કેવું વર્તન કરે છે? સાચી વાત છે, ખોટી વાત છે? ભાઈઓ નથી મૂકતા, હાથમાં આવ્યો નથી કે ખિસ્સા કાપી નાખું, ખોટા કેસ કરે, આજ આવજો કાલ આવજો, થાઈ કરી લેજો, નથી કરી દેવું, આટલા હજાર થશે, આટલા હજાર થશે. એક ગરીબ માણસ, એક નાના માણસનું સાંભળવા વાળું અવડી મોટી સિસ્ટમની અંદર કોઈ નથી. હજારો મામલતદારો, હજારો પીએસઆઈઓ, લાખો કોન્સ્ટેબલો, એસપીઓ, કલેક્ટરો, અવડો મોટી વ્યવસ્થા ઊભી કરી છે, પણ એક ગરીબ માણસનું સંભળાતું નથી તો અવડી મોટી વ્યવસ્થા કરવાની હું? અને એટલે અમે અવાજ લઈને નીકળ્યા છે કે થાક્યા વગર, હાર્યા વગર અને ભાજપ વાળાથી ડર્યા વગર હાલતું રહેવાનું છે, હાલતું રહેવાનું છે. આ માં ખોડિયાર અને આ તમે બધા કાર્યક્રમને કંઈક પોગાડશો એવી શ્રદ્ધાથી અમે હાલ્યા જ આવીશું કે ક્યારેક અમે કંઈક પહોંચીને અવાજ ઉઠાવીશું. મને તો હું કઈ વિસાવદરા ઉમેદવાર બન્યો ને પહેલી વાર આવ્યો એવું નથી, પાટીદાર આંદોલન વખતથી આવ્યા છે અહીંયા, તો ત્યારના અલગ અલગ આ ગામમાં નહીં તો ઓલા ગામમાં કે પોલીસ સ્ટેશન ને મામલતદાર ઓફિસો તો કમાણીના કેન્દ્રો બની ગયા છે. કેમ કે બધાય ખેડૂત, નાના માણસ, જાવ એટલે કાપી નાખવાની જ વાતો. આ સાચું છે ખોટું છે? ઝીણી ઝીણી આ પાડો, વાંધો નહીં, કાપી નાખવાના કેન્દ્રો. હું કામ આવું થાય છે કે વન વિભાગ વાળા હોય કે પોલીસ વાળા હોય કે મામલતદારો હોય કે જીબી વાળા હોય, હું કામ આવું થાય કે રેઢા ભાળી ગયા છે કે આ બધાને ક્યાં કઈ વાહો છે? હું કામ જેને મત આપો એ મહિનામાં વંડી ઠેકીને ઓલ કર, જેને મત આપો એ વંડી ઠેકી ગબ કરતી.
મેં મારી ઉમેદવારી જાહેર થઈ અમદાવાદમાં પ્રેસ કોન્ફરન્સ રાખી હતી, ન્યાય કીધું તું, અહીંયા કહું છું, એના હજારો વીડિયો બન્યા છે, ભાજપ વાળાને મોકલ્યા છે, કીધું છે કે ગુજરાતમાં નહીં, આખા ભારત દેશમાં ભાજપની અંદર કોઈ માયનો લાલ હોય તો પોલીસથી, પૈસાથી, ગુંડાથી, ઈડીથી, સીબીઆઈ થી કે જેલથી આ ગોપાલભાઈ ઇટાલિયન બીવડાવી બતાવે તો માનું તમે ભાજપ વાળો છે. હોય કે ન ખબર હોય?